વીસમા અધ્યાયમાં વર્ણન કર્યું. સુખદેવજી કહે છે, નંદરાયજીએ એકાદશીનું વ્રત કર્યું, પ્રભુની ઉપાસના કરી. બારસને દિવસે બહુ વહેલી સવારે યમુનાજીમાં સ્નાન કરવા ગયા. વરુણના દૂતો સમજ્યા વિચાર્યા વગર નંદરાયજીને પકડીને વરુણ લોકમાં લઈ ગયા. નંદરાયજી યમુનાજીમાંથી પાછા બહાર ના આવ્યા તો બધા ગોવાળિયા ગભરાયા, પ્રભુને વિનંતી કરી અને ભક્તોના આશ્રયદાતા પ્રભુ સ્વયં પોતે વરુણ લોકમાં પધાર્યા. વરુણ લોકપાલે પ્રભુના ચરણનું પૂજન કર્યું. મારા સેવકો સમજ્યા વિચાર્યા વગર આપના પિતાશ્રીને પકડીને લઈ આવ્યા, મારો અપરાધ આપ ક્ષમા કરી દો, પણ મારું અહોભાગ્ય છે આજે કે આપના ચરણ તો દેવોને પણ દુર્લભ છે, મારા લોકમાં આપ કૃપા કરીને પધાર્યા, આજે મારો વરુણ લોક સફળ થયો, મારો લોક સાર્થક થયો, મારો જન્મારો સફળ થયો. પ્રભુ નંદરાયજીને પાછા લઈને પધાર્યા. અત્યાર સુધી ઠાકોરજીએ પોતાનું સંપૂર્ણ મહાત્મ્ય પ્રગટ કર્યું છે. વ્રજભક્તોને પ્રભુનું સ્વરૂપ જ્ઞાન હવે થયું છે. કૃષ્ણ કેવલ સામાન્ય ગોવાળ નથી, તો સાક્ષાત પરબ્રહ્મ પૂર્ણ પુરુષોત્તમ છે. એકવાર વિનંતી કરી, પ્રભુ આપ તો વૈકુંઠના અધિપતિ છો. જો ફરીથી કહું છું, વૈકુંઠના ત્રણ પ્રકાર છે: વૈકુંઠ, રમા વૈકુંઠ અને વ્યાપી વૈકુંઠ. વૈકુંઠ એટલે ક્ષીર સાગરમાં શેષ શૈયા પર જ્યાં ભગવાન વિષ્ણુ પોઢ્યા છે એ વૈકુંઠ. રમા વૈકુંઠ એટલે ક્ષીર સાગરમાં શેષ શૈયા પર પ્રભુ પોઢ્યા છે અને રમા એટલે લક્ષ્મીજી જ્યાં પ્રભુની ચરણ સેવા કરી રહી છે, જ્યાં પ્રભુ લક્ષ્મીજી સાથે બિરાજે છે. અને વ્યાપી વૈકુંઠ એટલે આપણે જેને ગૌલોક ધામ કહીએ છીએ, જ્યાં દ્વિભુજધારી ભગવાન શ્રી કૃષ્ણ લક્ષ્મી સહસ્ર લીલાભી સેવ્યમાનમ કલાનિધિમ, અનેક લક્ષ્મી રૂપા વ્રજભક્તોથી સેવ્ય છે, જેને વ્યાપી વૈકુંઠ કહેવામાં આવે છે, જેને આપણે ગૌલોક ધામ કહીએ છીએ. તો પ્રભુ આપ તો વૈકુંઠના અધિપતિ છો અને અમે તો આપના છીએ ને, તો શું પોતાના નિજજનોને વૈકુંઠના દર્શન નહીં કરાવો? ઠાકોરજી કહ્યું નેત્ર બંધ કરો. બધાએ આંખો બંધ કરી અને જીવતા જ પ્રભુએ એમને વૈકુંઠના દર્શન કરાવી અને મોક્ષનો અનુભવ કરાવ્યો છે.